આવી જાઓ padyatra Kemp ની ચા પીવા. જય dwarkadhish મારા વાલા મિત્રોને. I hope કે આપ મજામાં હશો, હું પણ મજામાં છું. તો જઈએ છીએ અત્યારે dwarka. જોકે હાલીને નથી જતા, આપણે બાઇક લઈને જઈએ છીએ. ને અત્યારે વાગ્યા છે 10:30. લીંબડી થોડા આગળ પહોંચ્યા છીએ ને અહીંયા વચ્ચે આવ્યો છે કેમ્પ, padyatra Kemp. તો ચાલો થોડીક ચા પી આવી, પછી આગળ વધીને તમે બન્યા રહેજો વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. જો મિત્ર, આ સેવા છે પદયાત્રા. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
પછી ભાઈ બન વિડિયો ઉતાર લે લે લે, તું પેલા લે.
ના બસ આવી ગયા, આવી ગયા, આવી ગયા.
એક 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 ના ના, એમ થોડું હાલે નહીં.
અરે અહીંયા વડા માટેનો મસાલો બની રહ્યો છે. જુઓ મિત્રો, વડાનો મસાલો બનાવે છે. અહીંયા વડા તરાઈ રહ્યા છે દેશી ચૂલા ઉપર. ખૂબ સરસ સેવા છે મિત્રોની, મસ્ત વડા બની રહ્યા છે. અહીંયા યાત્રાળુઓને વડા પીરસાઈ રહ્યા છે. જુઓ, ખૂબ ટેસ્ટ વડા બનાવ્યા છે સવાર સવારમાં મિત્રોએ.
એ આવો, નાસ્તો કરો ગરમા ગરમ. પૌવા ચેવડો, ફરાળી ચેવડો, બટેકાની ચીપ્સ.